તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર 2016-17નું મોડલ સોનાલિકા 740 ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો ટ્રેક્ટર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, ગેર હાઇડ્રોલિક એન્જિન, 100% વર્ક કરે છે. આગળના ટાયર તમને મિત્રો 30-40% જોવા મળશે અને પાછળના ટાયર તમને બિલકુલ નવા જોવા મળશે. મિત્રો, 80થી 90% જેવી કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી તેવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મિત્રો, જગદીશભાઈ માલિકનું નામ છે. જગદીશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તાલુકો ઊંઝા. તો મિત્રો, ગામ જગતરાથપુર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સોનાલિકા 740 ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરો.